ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે દેવરાજપુરા પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે સંદીપસિંહ પરમારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે અતિથિ વિશેષમાં સુનિલસિંહ પરમાર હાજર રહ્યા હતા. પ્રાથમિક શાળાના શિક્ષકો, સમિતિના સભ્યો, વિદ્યાર્થીઓ તથા ક્ષત્રિય સેના દેવરાજપુરાના હોદ્દેદારો અને સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહી ત્રિરંગાને સલામી આપી હતી. કાર્યક્રમના ભાગરૂપે શાળાના શિક્ષકો દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા ભારત દેશના મહાન વિભૂતિઓ વિશે વક્તવ્ય આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં અમિતસિંહ સોલંકી અને અજીતસિંહ સોલંકી તરફથી સારા માર્ક્સથી પાસ થયેલા ધોરણ દસ અને બારના તેમજ ડિગ્રી મેળવનાર બાળકોને રોકડ ઇનામ અને ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ક્ષત્રિય સેના દેવરાજપુરાના સભ્યો દ્વારા મીઠાઈ વિતરણ કરવામાં આવી હતી. Reporter Dineshsinh Rathod, Gujarat Crime News, Anand.